Hello, Socio-legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે ઇસ્યુ હું લઈને આવી છું પ્યોર લીગલ છે, પણ બહુ મહત્ત્વનો ઇસ્યુ છે અને ઘણા બધા બિલ્ડરો, ઘણા બધા મિલકતના ખરીદનારો વગેરેના પૈસા અને એના લીગલ રાઇટ વગેરેના પ્રોટેક્શનનો સવાલ છે. એટલે પ્લીઝ જરા આખો વિડીયો આપ શાંતિથી સાંભળજો અને ગમે તો અને ઉપયોગી લાગે તો એને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, કોઈપણ પ્રોપર્ટી ઉપર જ્યારે બેંક દ્વારા લોન લેવામાં આવતી હોય ત્યારે એ પ્રોપર્ટી બેંકમાં મોર્ગેજ કરવામાં આવતી હોય છે અને એ મોર્ગેજ did જે છે એ કમ્પલસરી રજિસ્ટ્રેશનમાં કરવાનું ગુજરાત અને મહારાષ્ટ્રમાં પ્રોવિઝન છે કે મોર્ગેજ did હોય એ બેંકે અને મોર્ગેજ મૂકનાર પાર્ટીએ મળી અને એ રજિસ્ટર થવું જ જોઈએ. જો એ રજિસ્ટર ન થયું હોય તો એ મોર્ગેજ did valid ગણાતું નથી. મોટાભાગની પ્રાઇવેટ બેન્કો ખાસ કરીને છે એ આવા મોર્ગેજ did જે છે એને રજિસ્ટર કરાવતા નથી અને પરિણામ એ આવે છે મિત્રો કે પ્રોપર્ટી કાર્ડ વગેરેમાં એ જે છે એ મિલકત મોર્ગેજ છે કે એના ઉપર લોન લેવાયેલી છે એવું ક્યાંય આવતું નથી. એટલે એ મિલકતના એક, બીજા, ત્રીજા ખરીદનાર છે એના પૈસા ડૂબી જાય છે અને બેંકનું લેણું ઊભું રહે છે. એમાં બેંક ગમે ત્યારે મિલકત ટાંચમાં લે છે અને જે મૂળ લોન લેનાર હોય એ છટકી જાય છે અને ફ્લેટના ખરીદનારાઓ બધા હોય એના પૈસા ડૂબી જાય છે અને જોખમમાં મુકાઈ જાય છે. આ બહુ જ ભયંકર બેદરકારી, બેજવાબદારી, અગર તો મિલાપીપણું બિલ્ડરો સાથેનું કે ફ્લેટ હોલ્ડર સાથેનું કે લોન લેનાર સાથેનું એ પ્રાઇવેટ બેન્કોનું છે. નેશનલાઇઝ બેંક તો અને નાગરિક બેંક વર્ષોથી મોર્ગેજ did registration કરાવે જ છે, પણ પ્રાઇવેટ બેન્કો પોતાના સ્વાર્થ અને વધારે લોનની પેલા માટે થઈ અને આ મોર્ગેજ did register કરાવતી નથી અને પરિણામે એ ઘણા બોનાફાઇડ પરચેઝર્સ અને બાયર્સ જે છે, અગર તો સેલર પણ છે, એ બહુ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને એમના ઘણા બધા પૈસા, લાખો રૂપિયા સલવાઈ ગયા હોય, મિલકત પણ ન મળે, રૂપિયા પણ જાય, બેંકનું લેણું પણ ઊભું રહે, આવી પરિસ્થિતિ થાય એમ છે. આ અંગેનો જે સિક્યોરિટી એક્ટ છે, પણ જ્યાં સુધી એ મિલકત સિક્યોર ન હોય, એના ઉપરનું મોર્ગેજ રજિસ્ટર ન હોય, ત્યાં સુધી આ કાયદો જે છે એ લાગુ જ પડતો નથી અને બેંક એનો ઉપયોગ કરી શકતી જ નથી. આરબીઆઈને આ બધા અંગે ખબર છે કે નહીં એ ખબર નથી, પણ અમારી પાસે જે કેસ આવ્યો એમાં અમે આરબીઆઈના પોર્ટલ ઉપર પણ કમ્પ્લેન કરેલી છે અને લેખિતમાં પણ આરબીઆઈને કમ્પ્લેન મોકલેલી છે, કારણ કે આ એક આરબીઆઈની પણ બેદરકારી અને બેજવાબદારી કહેવાય. બેન્કો આવું કરે છે એ જો એને ખબર ન હોય તો એની બેદરકારી અને બેજવાબદારી કહેવાય અને ખબર હોય તો એની ભાગીદારી કહેવાય. એટલે આ પ્રોપર્ટી ખરીદનારા ખાસ છે તે વેચનારા પણ, કે તમે જે પ્રોપર્ટી ખરીદો છો એનો અસલ દસ્તાવેજ છે કે નહીં, એનું ટાઇટલ ક્લિયર છે કે નહીં, એના ઉપર કોઈ મોર્ગેજ છે કે નહીં, મોર્ગેજ રજિસ્ટર થયેલું છે કે નહીં, આ બધી તપાસ કરીને પછી જ પ્રોપર્ટી ખરીદવી કે પૈસા આપવા વિનંતી છે. અને બેન્કો દ્વારા ચાલતા આવા, ખાસ કરીને પ્રાઇવેટ બેન્કો દ્વારા ચાલતા આવા સ્કેન્ડલ્સને લીધે તમારા પૈસા, કારણ કે મધ્યમ વર્ગ જીવનમાં એક જ વાર મિલકત ખરીદતો હોય છે, સ્થાવર મિલકત, ફ્લેટ, મકાન વગેરે, જમીન, અને એના જે પરસેવાની કમાણીના પૈસા જે છે એ ડૂબી ન જાય એ બહુ મહત્ત્વની બાબત છે. બેંક ખોટી રીતે મોર્ગેજ did register કર્યા વગર મોર્ગેજ પ્રોપર્ટી ઉપર પૈસા વસૂલી ન શકે એ એક બહુ ઉઘાડી વાત છે, પણ એ સામાન્ય રીતે ક્લાયન્ટને ખબર હોતી નથી. અને એટલે જે બોનાફાઇડ પરચેઝર હોય એના પૈસા પણ જાય છે અને મિલકત પણ જાય છે. આવું ન થાય એટલા માટે અને બેન્કોને ચેતવણી આપવા માટે, પ્રાઇવેટ બેન્કો અને આરબીઆઈ એને ચેતવણી આપવા માટેનો આ વિડીયો છે કે પ્લીઝ તમે જ્યારે પ્રોપર્ટી ખરીદો, ભલે એડવોકેટો ફી લેતા હોય ટાઇટલ ક્લિયરની, પણ એ જે ફી લે છે એ બહુ નગણ્ય છે તમારા જે લાખો રૂપિયા ડૂબી જાય કે ડૂબી જવાની શક્યતા હોય છે એના પ્રમાણમાં. એટલે સારા એડવોકેટના ટાઇટલ ક્લિયરન્સ વગર ક્યારે પણ પ્રોપર્ટીમાં ડીલ વિથ ન કરવું, અસલ દસ્તાવેજ અચૂકપણે જોવા માગવો અને જો મોર્ગેજ હોય તો મોર્ગેજ did registration થયેલું છે કે નહીં, અગાઉના જે કોઈ પેલા હોય એના પ્રોપર્ટી કાર્ડમાં આની નોંધ છે કે નહીં, આ બધું ચકાસીને પછી કોઈપણ મિલકત અંગે પૈસા ચૂકવવા કે કોઈપણ મિલકત અંગેનું ટ્રાન્ઝેક્શન કે વ્યવહાર કરવા, એ ખાસ ચેતવણી આપવા માટે થઈ અને આ વિડીયો હું લઈને આવી છું. આપને ગમ્યો હોય તો please like, share and subscribe it. અને આપ આપના કંઈ પ્રતિભાવો આ અંગે આપવા માગતા હો તો ચોક્કસ મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 94280 14823, 14823, 94280 14823. Thank you very much મિત્રો, મળતા રહીશું આવા જ બીજા વિડીયોઝમાં. ત્યાં સુધી રજા આપશો. જય હાટકેશ. Thank you.